ગણેશાય નમઃ. વક્રતુંડા મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુર્મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. તો આવો આપણે ફરીથી એકવાર શુભ સંયોગ પ્રાપ્ત થયો છે, પ્રજા માટે તથા સમગ્ર દેશ માટે ગ્રહો શુભ ફળ કેવું આપે છે અને એનો ઉપચાર કેવી રીતે કરવો એના વિશે આપણે થોડું જાણીએ. તો આજે આપણે વાત કરવી છે સૂર્યાદિ નવગ્રહ ભગવાન, નવે નવ ગ્રહોનું કથન કેવી રીતે. સૌ પ્રથમ તો ભગવાનની પરમ કૃપા અને એ કૃપાથી સૃષ્ટિની અંદર, અંતરિક્ષની અંદર ભગવાન સૂર્યનારાયણ દેવ અને સૂર્યનારાયણ દેવની સાથે બીજા નવે નવ ગ્રહ, એ નવે નવ ગ્રહની અંદર દરેક ગ્રહનું કથન શું છે? તો સૌ પ્રથમ તો એવું કહેવામાં આવે છે કે નવ ગ્રહ એટલે શરીરના નવ ચક્ર જે છે એની સાથે સીધું જ ઉપચારણ છે. એની સાથે નવગ્રહ એટલે ભગવાન પરમાત્મા નવ ચેતનાને જાગૃત કરવી અને નવ ચેતનાને જાગૃત કરી અને આપણા જીવનને આપણે જન્મ કુંડલીથી માંડી એ ગ્રહોને સ્પંદન, સ્પર્શ, એના અભિષેકથી સ્પર્શ થાય અને એના સ્પંદન થાય અને નવ ચેતના આપણને પ્રાપ્ત થાય છે. તો નવગ્રહ વિશે આપણે પ્રથમ તો સૂર્યનારાયણ જે આત્માનો કારક છે. સૂર્ય આત્માનો કારક છે અને સૂર્યનું યજન કરવાથી આપણા આત્માના દ્રઢ વિશ્વાસ પ્રબળ બનતા હોય છે અને એ ગ્રહના ઉપચારથી ભગવાન પરમાત્મા આપણા જીવનની અંદર પ્રગતિનો માર્ગ ખોલતા હોય છે. ત્યાર પછી આપણે ચંદ્રગ્રહની વાત કરવી છે. ચંદ્રનારાયણ, ચંદ્રગ્રહ એ મનની શાંતિ, ચંદ્રનું મન ઉપર સીધું અસર છે અને એ ચંદ્ર આપણી કુંડળીની અંદર સારા ભાવમાં હોય તો આપણે મનની સ્થિરતાથી સારા ડિસિઝન અને દરેક કાર્ય કરી શકતા હોય છે. ત્યાર પછી મંગળ ગ્રહ. મંગળ ગ્રહ એ ભગવાન પરમાત્માથી ઉર્જા ગ્રહ છે અને એ મંગળ ગ્રહ ભગવાનની કૃપાથી આપણને એક શક્તિનો સમન્વય કરે છે અને એ શક્તિના સમન્વયથી આપણા જીવનની અંદર નવી પ્રગતિની અંદર આપણે કાર્યમાં રક્ત રહેતા હોય છે. ત્યાર પછી બુધ ભગવાન, બુધ ગ્રહ અને બુધ મહારાજ એ પણ આપણા જીવનની અંદર સારી કુંડળીની અંદર સારી જગ્યાએ આપણને સ્થાન પ્રાપ્ત થયું હોય તો બુધ ભગવાન પરમાત્મા આપણા બુદ્ધિનો કારક ગ્રહ છે અને બુધ ભગવાન બુદ્ધિના કારક ગ્રહથી સારી બુદ્ધિ, સારું ડિસિઝન એ આપણા જીવનમાં પ્રાપ્ત થતું હોય છે. ત્યાર પછી ગુરુ મહારાજ. ગુરુ એટલે જ્ઞાનનું પ્રતીક છે, ગુરુ એટલે દિશા છે અને જીવનમાં ગુરુ એ નિશ્ચિત છે. ગુરુ વિના આપણને કોઈ ધ્યેય સિદ્ધ થતો નથી. માટે ગુરુનું યજન કીર્તન કરવાથી આપણા જીવનની અંદર સારી પ્રગતિ આપણને પ્રાપ્ત થતી હોય છે. ત્યાર પછી ગ્રહ આવે છે શુક્ર મહારાજ. શુક્ર મહારાજ આપણા જીવનમાં સંપત્તિ અને પ્રેમ એ શુક્ર મહારાજનું સ્થાન છે. આપણા જીવનમાં પ્રેમ ઉદ્ભવો અને સદાય આપણને સંપત્તિ અને સર્વ સુખ પ્રાપ્ત કરવા એ કાર્ય શુક્ર મહારાજની કૃપાથી આપણને પ્રાપ્ત થતું હોય છે. ત્યાર પછી આવે છે શનિ મહારાજ. શનિ મહારાજ આપણા જીવનની અંદર સારું પ્રગતિ પણ લાવતા હોય છે. કદાચ એવું લાગે કે ભાઈ શનિ મહારાજ આવ્યા એટલે આપણને પનોતીમાંથી, આપણે જે ભયમાંથી પડી જઈએ છીએ, પણ એવું હોતું નથી. શનિ મહારાજ કર્મના અધિષ્ઠાતા દેવ છે. કર્મ જેવું હોય એવું ફળ આપણને પ્રાપ્ત થતું હોય છે. શનિ મહારાજ રંકમાંથી રાજા પણ બનાવે અને આપણા જીવનમાં જ્યારે શનિ મહારાજ આવતા હોય ત્યારે આપણે જીવનમાં નવી દિશાઓ, નવી પ્રગતિ આપણા જીવનમાં ઉદ્ભવ થતી હોય છે. જે જીવનમાં આપણે જોયું પણ ન હોય એ આપણને શનિ મહારાજની કૃપાથી આપણને દરેક જીવનના અનુભવ થાય છે. તો આ શનિ મહારાજ છે અને શનિ મહારાજ કૃપાલુ દેવ છે. યજન અને કીર્તન કરવાથી દરેક પર કૃપા અર્ચના કરતા હોય છે. ત્યાર પછી રાહુ અને કેતુ એ છાયા ગ્રહ છે અને રાહુલ ભગવાનની કૃપાથી એવા કોઈ દોષ હોય અને દોષમાંથી મુક્ત થવા માટે આપણે રાહુનું યજન કરવું પડતું હોય છે. અને કેતુ મહારાજ એ છાયા પર કેતુ છે, એટલે કેતુ મહારાજની કૃપાથી, ભગવાનની કૃપાથી આ બંને છાયા ગ્રહ છે. અને કેતુ મહારાજ એટલે ભગવાન પરમાત્મા જે જે મંદિરોના શિખરો છે એ શિખરોને કેતુ મહારાજ તરીકે આપણે ઓળખીએ છીએ. તો નવે નવગ્રહ ભગવાનની કૃપાથી આપણા જીવનની અંદર સારું ફળ આપતા હોય છે. જેની કુંડળીની અંદર સૂર્યનું બળ હોય એને અધિકાર પ્રાપ્ત થતો હોય છે.
જેને કુંડળીની અંદર ચંદ્રનું બળ હોય એને સારી ડિસિઝન પ્રાપ્ત થતા હોય છે. જેની કુંડળીની અંદર મંગળ સારો હોય તો એ ઉર્જાવાન, શક્તિવાન પ્રાપ્ત થતા હોય છે. જીવનની અંદર બુધ મહારાજ, એ બુદ્ધ મહારાજની કૃપા કુંડળીમાં સારી હોય તો સારી બુદ્ધિ, સારા ડિસિઝન આપણે લેતા હોઈએ છીએ. અને જ્યારે જ્યારે ગુરુ મહારાજ પ્રબળ હોય અને ગુરુ મહારાજનું સ્થાન કુંડળીમાં સારું હોય તો ઉત્તમ પદ પ્રતિષ્ઠા પ્રાપ્ત થતી હોય છે. શુક્ર મહારાજ આપણા જીવનમાં સારું પ્રેમ, સંપત્તિ પ્રાપ્ત કરાવતા હોય છે અને દરેક આશાઓ આપણી શુક્ર મહારાજની કૃપાથી પ્રાપ્ત થતી હોય છે. અને શનિ મહારાજ એ પણ ભગવાન પરમાત્માની કૃપાથી યજન કીર્તન કરવાથી શનિ મહારાજ પણ આપણા જીવનમાં સારું ઉદ્ભવ સ્થાન આપણને પ્રાપ્ત કરતા હોઈએ છે. તો નવે નવ ગ્રહ સાથે ભગવાન પરમાત્મા એનું એક હૃદય જે ભગવાન પરમાત્મા મહાદેવ, અને એ મહાદેવ સાથે નવે નવ ગ્રહોનું યજન કીર્તન કરવાથી આપણે શ્રેષ્ઠ અને સુફળ પ્રાપ્ત કરતા હોય છે. બીજું વિશેષમાં એ કહેતા કે ગ્રહોના વિશિષ્ટ પૂજન અર્ચન આપણા અનેક પુરાણમાં પણ બતાવેલા છે અને એ પુરાણના ચોપાઈઓ, એ પુરાણના મંત્રોને લઈ અને આપણે એનું યજન કરવાથી આપણા જીવનમાં વિશેષ ફળ અને આપણે જે કાર્ય સિદ્ધ કરવા માગતા હોઈએ છીએ એ કાર્ય આપણા જીવનની અંદર સિદ્ધ થાય છે. હવે ટૂંક જ સમયની અંદર શનિવારે ભગવાનની કૃપાથી શનિ પરિવર્તન છે. અનેક રાશિઓની ઉપર શનિની સાડાસાતી દૈયા પણ છે. ત્યાર પછી અનેક રાશિઓને એમાંથી મુક્ત પણ થતા હોઈએ છીએ. તો શનિ જ્યારે પરિવર્તન થાય ત્યારે અનેક ઉદ્ભવ પણ થતા હોય છે, સારા પણ ફળ મળતા હોય છે અને કફળ પણ આપણને પ્રાપ્ત થતું હોય છે. ઘણી જગ્યાએ દેશ દેશ વિદેશની અંદર કદાચ જલ તત્વથી પણ પરેશાની આપણને ભોગવવી પડે, તો આ બધું બનતું હોય છે. અને એ બધું આપણા જીવનમાં એક શીખવા માટે, એક અનુભવ માટે આ પણ જરૂરી છે કે આપણા જીવનમાં આવ્યા છીએ તો આવું આપણા જીવનની અંદર કયા કયા આપણને અનુભવો થયા અને એ અનુભવથી આપણે જીવનમાં નવું જીવન જીવતા શીખીએ છીએ. તો આ નવગ્રહ ભગવાન છે અને આ નવગ્રહ ભગવાનની પરમ કૃપાથી યજન અને કીર્તન કરી અને વિશિષ્ટ પૂજન અર્ચન કરી યોગ્ય માર્ગદર્શન લઈ અને એની જો પૂજન અર્ચન કરવામાં આવે તો આપણે એમાંથી શું જે ફળ પ્રાપ્ત કરવું છે કાર્ય સિદ્ધિ માટે એ કાર્ય આપણે કરી શકીએ છીએ. અને વિશિષ્ટ યજન માટે હું તમને મારો કોન્ટેક્ટ નંબર આપીશ, જેના પર તમારે સંપર્ક કરવો અને ગ્રહોની વિશિષ્ટ પૂજા કેવી રીતે થાય અને કયા સ્તોત્ર દ્વારા, કયા મંત્ર દ્વારા એનું યજન કરવાથી આપણને આપણા પુરાણો દ્વારા આપણને એમાંથી એ મંત્ર લઈ એનું ફળ મળે. તો પધારજો, ફરીથી આપણે સાથે ફરીથી એકવાર મળીશું. આજે હું તમને વિશેષમાં આટલું જ કહું છું કે ગ્રહો આપણા જીવનમાં શુભ ફળ આપતા જ હોય છે, પણ આપણા જે કર્મ છે અને કર્મ આધીન આપણે બધું ફળ પ્રાપ્ત થતા હોઈએ છીએ. તો મારો કોન્ટેક્ટ નંબર છે nine eight two five six nine zero one nine five, Manishbhai Shastriji, Vadodara. આજ વડોદરા વોઇસના ચેનલના માધ્યમ દ્વારા સુંદર નવગ્રહ ભગવાન પરનું પરિચય અને એ પરિચયથી વિશેષ પૂજાઓ સાથે ફરી આપણે મળીશું. ઓમ નમઃ શિવાય. સનાતન ધર્મ કી જય, ભારત માતા કી જય. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.